યારો ઠંડી એવાય હન, યાત્રોય નહીં પડ્યો. એક તો યાત્રો યાર ડોશી હું કરી કરીને જાય યાર, યાત્રોય રાખતી નહીં તો હળગાઈ કૂટો કોઈ ના. યાત્રો લઈ આવવા દે તાને. એ દોરી તો કેમ પડી છે આજે? હા રહી ના હોય ઉપર જ પડીએ ને આપણે આમ તો ગોતવા જઈએ. કોઈ કોઈ નહીં કોઈ યાર એમ નહીં આપડે હાલ તો હેડો.
એટલે આ જેસન બાદ ચો હેડ્યા દોરું લઈને
આ તો ટૂંપો ખાવા જવું
દોઢું બોલો યાર.
દોઢું તો બોલવા યાત્રા લેવા જવું, તમને ના ખબર પડે કે ચોકન જતા ગયા દોયડો બોયડો લઈને.
હા, ડોસી ચો જતો તમારો વારો આવ્યો.
ડોશી તો મોહણામ જઈએ.
હા, તમે તો બહુ દોઢું બોલો જો. હળો
શાંતિ અત્યારમાં હજુ તો ચાય પીધો નહીં, દાડો ખરાબ કરવા આવી ગયા હો તમે.
તે તમારો લસણ એવા તો ચાય ના પીવડાવે તમને તો.
આ ચાય પીતો ના ઉઠે એવી ચોઈ આવી આઈટમો મળે શિખર હોમો દાડો ખરાબ કરે માર તો હેડો. હા યાત્રા તો પડ્યો લે હોય મેલે હવે કાપી ના જેને મેલે હેડો આપણે લઈને હેડવા વાળી કરો ને. હા એટલે આપણે તો કોમ થઈ ગયું લે. આ કુકને લાકડો કાપીને મેલે હેડો. આજ તો આપણો મેર આવી ગયો હેડો. મને બોતીને હેડવા દે ને, કોક આવતું કરતું એના કરતા ઓમનો આમ જ મેલ દેવા દે.
એ ઓયું કરો, ઓયું કરો.
હા આ તમ લાકડો કાપ્યો તે લાકડો લેવા આયા છે.
તે લાકડો કોકે કાપે એના લઈને હેડવાનું.
કોકે કોકને કાપે હાલ હું અહીં ભેગો કર્યો હતો બધો કોઈ.
એ મેં કાપીને મિલ્યો, હું લઈને હેડી બધો ભેગો કરી કરી.
અને અહીંયા ના યાર રાહુલભા હું હાલ આવીને લઈ ગયો હું.
તમે આ મેં ચેલો કાપી મિલ્યો હોય તો હવાનો રોજ કાપ કાપ કરવું હોય કન.
તમે નહીં માનો, હાલ હું આવ્યો ને આ બધો કાપીને મેલ્યો અમે.
એ બધો તું રવા દે હેડ, બધો હેડી લઈ લઈને હેડવા માંડી હોય કન આઈને કાપી લેવાની. એક તો કોકનો
આ તો હું તો મારો તો લઈ જવાનો, એવું થોડું હોય મારો તો હું લઈ જવાનો.
તારો નહીં, આ બધા મેં કાપી મિલે હેડ, મેં કાપી મિલ્યા ઘુરે એમ બધા ટચકો ચોડે હમણાં હાલ હમણાં વંતરા બધું પહેરી પહેરી હેડી લઈને.
ના હું અરે મારા લઈ જવાનો ડોહા મજા નહીં આવે. ટચકો સોરવો સોરજો તમતા પણ આ મિલ દે મારા યાત્રા હું
એ તારો નહીં, બધો મેં કાપી મિલ્યો હોય.
તો એક સવારે એક આઈટમ તો મળી જઈએ તો કણ હોમીના તું બીજી નકર મજા નહીં આવે તું.
એ આઈટમ કોને કઈ ને હમણાં પરસે હમણાં વંતરા એક એક તો લાકડો બાકડો મેલો હોય કશું કઈ હાલવા નહીં તને હેડો.
હજુ હવારોનો ચા પીધો નહીં.
લેકડો બાકડો લેવા આવવાનું તે હોય હેડો આવે તમે તે હોય.
વાહ મજા નહીં આવે નહીં હો.
આ બધો લાકડો કોક તારા માટે કાપી કાપીને મિલ્યો હોય. ભલે હજુ તો લઈ લઈને કર, હજુ તો લઈ લઈને હેડો હેડો.
તારે કાપવો હોય તો કાપજી ને ડો મજા નહીં આવે વરાગ્યો.
નહીં જોતી મજા હેડ. તું લાકડો ચમ લઈ જતો? હા હા ચમ લઈ જતો લાકડો?
આય મામા
એ લાકડો તારા માથે રાખે તો હા
પણ એ તો લઈ ગયો.
લાકડો લાકડો એ લાકડો લાકડો ઓય આ બધું બધા કાપેલો લાકડો લેવા.
હું મારા ભેરુવર બોલાવીને આવું.
હા બોલાને બોલાને જેટલા હોય એટલા લઈને આય. નહીં પીવા તો હમણાં હજુ તો હેડતું નહીં પાવ તો કેટલા
હમણાં એક કે પાડા હમણાં ભોય પડે હમણાં. હું આવું અભી હાલ જ આવું, ઉભો રે તું.
આય તાર જોવો તો આઈ જા લઈ જેટલા હોય એટલા
હું લઈને આવું, ઉભો રે તું.
આઈ ગયા વળી હોય લાકડો વળી લઈને કાપેલો કાપેલો લેવા હેડવા કરો. આઈ ગયા પા લઈને આવ જેટલા હોય એટલા.
હા તો મને માર્યો ને, પણ હેડો હું મારા ભેરું લઈને આવું પછી એને બતાવી દઉં હું ચિયો હું. ખાલી ધનજી આવજે ને, ધનજી એટલે એને થોરી ઘર ભેગો થઈ જાય. ધનજી નો મત એવો હ.
જો દેખાતો નહીં લ્યા.
બોલે ભાઈ,
આ ડોહો છો જે દેખાતો નહીં.
એ ડોહો તો હવારે ઉઠે એવું લાગે, ચોક જતો રહ્યો, ચાય પીતો નહીં.
કેટલા રેવા દેખાતો જ નહીં યાર.
જવા દો ડોહો તો જોજો, આપણે તો બેહો બેહો એ બાજુ.
આ ડોહો એ તો નાઈ જાય હવાર હવારના પોરમાં, શી ખબર.
ડોહો યાત્રા બેત્રા લેવા ના જતો રહ્યો હોય ચોય.
એવું જ લાગે હે.
અને પાહો યાત્રા લેવા જાય એટલે જેવું ખબર હે તમને, જો ને તો ઝઘડા કરીને ચેકની વાડો મહિને બધી રીતે યાત્રા લઈ લઈને આવે.
ચોરી કરીને જ આવશે રે યાદ કોક ને.
આપણે ઓર રાખવી પડે આ ડોહાની બહુ.
આ ડોહો હરામી હા,
ઓ અત્યારે જેવો હતો એ યાત્રા લેવા જ નહીં જતો રહ્યો શીખબર.
ત્યાં દેખાતો નહીં જો.
ઓ વાંધો નહીં, પરચો ઝઘડા કરીને આવો.
બોલો કેશનભા.
અરે મને માર્યો પેલા નકુબા નાખ્યો.
હા જીએ.
ચોકથી ઝઘડો વળીને આવ્યો આ ડોહો.
જે આત્યો તમે મને માર્યો.
આ ડોહો ઝઘડા વાળી વાળીને જ હેડ્યો આવે.
હું બર્તન લેતો હતો તે એને મને માર્યો હોય ઈકન.
જો
ચોકન
હઈ રહ્યો ઈ પેલા ઈકન નેરિયામાં.
ત્યાં જીએ તે.
લ્યો ધોકો બોકો લઈ લે, તો ભાજી નાખીએ એને.
લે હાડો એને આ તો એના તો અમે હાલ લઈ લઈએ તો જે ટોકા આ પડ્યો પાડ્યો ટોકું લેજો, ગળામાં જ ખાલ દેવું આજ તો આવી.
આ ધોકા ધોકા મારો હાથ તો એના.
એ આડો કુતાવડા તમે વળી હું ઢીલ મેલો હ ઓમ
હેડો.
હેડો પેલો નેતર જ ઈ બેઠો પેલા નેરિયામાં બે મન કે હું આ ઊભો ઈકન જ બેઠો છું કે.
કોકરામાં જ ખાલ દેવું.
તો એકલો એકલો તને હેડે જઈ તને ખબર નહીં પડતી. મારો
ના લે ડોહા ધોકો મને આલે, આજ તો એનો બૈડો પોછરો કરી નાખવાનો હ.
ના પોકી એક તો નહીં, એક તો માર ખાઈને આયો ધોકો ને બોકો પર.
પણ હવે એ તો તમે બે જણા હોય એટલે જીત્યા નહીં મારે.
અલ્યા હેડો ને, આ તો એ ડોહાન જોવો તમે ખાલી.
આ વાત એવું પેલો રહ્યો જુઓ, હજુ ઈકન ઈકન જ છે, નહીં ગયો.
કાપી કાપી મેલ્યા હોય ને તો હોય.
ઓય ઉતર ઉતર નેતો ઉતર.
ઓહો આખી ટીમ લઈને આયા હારા તો.
આ આઈ ગયા જો, તો આઈ ગયા ખાલી ભોય આઈ ગયા.
હું આવ્યો કોઈ બીવાતો નહીં.
અરે નકુબા
ઓ અરે નકુબા અમને જ માર્યો તો મને, અમને જ માર્યો.
જો શરીરમાં યાર હાડકાઈ નહીં ને આ
હું હા
તાન હું આ
મારવા આવ્યો.
હું હું હા
અરે
અલ્યા કાકા મારા મને મારા ગાડીઓ મેલી જાય.
એ પકડ પકડ.
પકડો.
હા હું લાકડો બાકડો લઈ જાય કે પછી તો મારું જ
અરે જ નકુબા હતા.
એ તો
લાકડો તો લે તો
આઈ ગયા હોય.
હું તમે એને ફોટા ભરાવો, એને ફોટો ભરાવો, પકડી
આરી ફોટો ભરાવો, પકડી
ઉડે ફોડા વાળી.
ભરાવો, ફોટા ભરાવો,
પકડી રાખો, ખાલી
ફોટો બનાવ લે.
ફોટા ભરાવો, તમે પકડી ભરાવો, મય
પકડી રાખો આને,
અરે
ભરાવો, મય પકડી પકડો, પકડો.
પકડી રાખજો આનું ફોટું ઉલાળું. પકડી પકડી રાખો, હરખી પકડી રાખો.
તારી ફોડાર
અરે યાર નભો એક તો.
પુણ્ય ભેગું પાડ દે હવે.
ગોઠતો નહીં આર્યો.
તમે ભરાવો કે ભરાવતા તેમ ને એને મારે ટોટલો ઉડાડી મેલે હમણાં વાનો બૂચો કરી
અલ્યા આ મારો, અલ્યા
હા
નાખી હું.
ગોઠતો નહીં આર્યો, ગોઠતો.
પાડ દે હમણાં મને તને.
અલ્યા
આ તારી હમણાં
બોડા બોડા રાખો રે, બોડા રાખો રે, હું મહી નાખું ને.
ભરાવ લે, બોડાર ભરાવ. ચાલ ચાલ ચાલ.
બોલ હજુ લે, હજુ તો
કના વામાં બચી ગયો તો તું, કના વામાં બચી ગયો તો તું.
હવે બોલે
બોલ, હાથ લઈ લે ભાઈ,
ચેરા તું તારી લેતા.
ફોટો ભરાય તું, ફોટો ભરાય.
બોલ.
તમે ફોટો ભરાવો, ખાલી ફોટો ભરાવો.
મારા ખેતરમાં લાકડો લઈ આવ.
અરે વાગલે
લે મરી ગયા ડોહો, મરી ગયા.
બસ બસ, પછી બહાર કાઢો.
બાર કાઢ, બાર કાઢ, પાછું બાર કાઢ તું, પાછું બાર કાઢ, પાછું બાર કાઢ.
જો છો રોવો ડોહો, જો
અરે ટોટલો મેલો, ટોટલો ભાજી નાખું, ટોટલો અને ધોરે એવો ના રાખ.
અલ્યા
હજુ પાછો દોડે.
અલે બેહી ગયો લે, બેલ ગયો લે, લે ડો બેહી ગયો, અલે બેહી ગયો, બેલ ગયો લે, બેલ ગયો.
પેલી સાઈડ.
આ થઈ જાય, ફોટો તોડી નાખું, આ થઈ જાય.
હા સાઈડ.
આ હા બારાય
કાપી નાખે તમારે, કાપી નાખે,
હવે ડોહા એટલે તો અંદર બેસી ગયો.
બહાર, તું બારાય, તું બારાય, તું બારાય, ખાલી બારાય.
બારાય બારાય કે તું બારાય, એક દોન નો બારાય.
કાપી નાખે.
બારે.
મને એ સાઈડ આ બધે હારે નહીં ગોઠો તમને,
તમે આ બાજુ હું પેલ બાજુ જાઉં.
હું અંદર જઉં ઘરે.
બારાય બારાય કે ડોહો બારાય.
મારે ફોટા એ એ મને માર્યો
અલ્યા
આપણા અંદર જવું નહીં હો, ડોહો એકલો અડી ખમ. આ બાજુ જ રહ્યો.
કૂતરા જેવો થયો આ તો.
ચો કરી ડોહો બહાર નહીં આવે, ચો કરી.
ફાટે હો લે આજે તો.
તારી ઠાઠડી બધું ફોડાર.
હા બાર આય કા બાર આય.
બારે
એટલે વાઘ તારી.
બારે દોડતા જવા આ તો
કાપી નાખું તમે તો બહાર આવી ગયો તો. આ તું તો ડોહાર કે એકલો માલ તને ટચકા ચોરું.
પણ બા
અલ્યા ડોહો અંદર પે ગયો, બાર આય કા બાર આય.
એ હેડો હવે આને
હા
હેડો.
હેડો.
આઈ બાજુ જોવા તો ટચકા ચોરું ટચકા
જો ડોહો અંદર પે ગયો.
અલે આટલું તો બાને કર, તું બાને કરી બાને બાય. અરે બાય બાય, આઈ ગયો, આઈ ગયો, જલ્દી
લે રવા દે હવે, રવા દે.
ઉભા રહ્યો, આપણે ઉભા રહ્યો ખરી, ડોહો આવશે તો જા.
બાય. હા હા બાય, તું બાય
લે આ ડોહો બહાર નીકળતો નથી એક તો.
ટચકા ચોરતા તો ડોહા એકલો માર તને કાપી દઉં.
હા
બાય બાય.
અંદર રહી રહીને જો કે એને બેકડી રહ્યો ડોહો.
બે ના અંદર છે.
યારો
તમારે તો તને તને એક ભેગા માર દે એટલે કાઢી પાડી નાખું.
બારા એક દોનો બાર તો આય.
બાર આવતા ડોહા.
હેડો કરો એમ લાકડો બાકડો લેવા આવી જાય, મારવા આવો.
મારશું તો ખરી, હજુ તું બાર આય. હજુ તો તારા બે ટોટિયા ભાગવાના.
અંદર જતો રહ્યો એટલે ટની કરે હ.
બહાર આવતો નહીં, બહાર આવતો નહીં, બહાર આવતો નહીં, બહાર બહાર
અલે આ પેલો ડોહો તો અંદર પહેર્યો.
અલ્યા માર
લે બહાર આય તો ડોહા, તું બહાર આય એટલે
નેકર બાર નેકર.
હેડો.
તને મારશે રહ્યો.
હે
બહાર આય.
તારી તો ભીમલા
ઉભો રહેજે.
અલ્યા અલ્યા બાર કાઢ,
આ બહાર આવતો નહીં.
નહીં
બાર કાઢ.
બહાર આય. ડોહો આમ નહીં ગોઠા આપણા.
લે, તને આલો પથરો.
અલે આ ડોહો દેખાવા મેલા હ,
અલ્યા ડોહાને ઢેકાણા મેલા નેકરા બાર.
તારી
દેખાવા મેલો. હવે આપણે દેખાવા
આખો રે, આખો રે, અરે ફોટું તોડ
ભોડાર તું તો મરી જા, ભોડાર વાય જવાન કર.
અમારે નકું મરી
નાખજે.
આપણે કોઈ લેવા દેવા આવતું નહીં, તું ટચકા ભેગો મરી જાય.
આખો રે, દે દે લે દે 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 લે દે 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 લે દે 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 લે લે દે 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 દે.
હેડવા કે તું લાકડા બાકડા મારવા આવી, મારવા આવે, મારવા આવે ફરી. લે.
અરે યાર રવા દે, ડોહો મરી જશે, રવા દે.
ના ના, આમ લે લે હાલો, લે હવે ઘેર હેડો.
ઉભા રહ્યો ડોહા નો ઓછો બોછો વાગે નહીં. હવડે હવડે જોજો જોજો.
અરે આ ભોય પર આ એક તો
ઉભા રે આપણે ઘડી. ડોહો હાલ જ આવશે પાછો.
હવે નહીં.
હા દિયોર ભેગા થઈને આવી તા, મને તો ખંચી રહ્યો. આ તો સારું શું ભૂંગળા. એટલે હજુ તો આ ભોડારો ને બોડારો ઉભા મારા બેટા.
હેડજો લે, હેડજો. હજુ તો પાહો બાર બોલો
યાર નકુલો હજી
હજુ તો બોલી રહ્યો.
ઉભરે છે.
ઉભા રે.
અરે તો ગયો એક તો પેલી સિક્યોરિટી બડેલ ગોડામ પઈ ગયો. લે
જતો રે લ્યા તારી.
અરે આ જતો રહ્યો આજે.
અરે ડોહો તો ચો દોરા જો કે ડોહો
અરે અરે અરે, તો જતો રહ્યો આજ તો.
એ ફાટા જો કા.
હવે હાથ ના આવે આપણા ડોહો.
આજ નહીં આવે કાલ. હજુ તો બેઠો જ છે એનું વાયકન જ આ વાય લાકડો કાપી.
કાલ તો ડોહાની વાત હેડો.
કાલ હેડ હતા, કાલ આવશે.
હું પેલા નાવત પેલો બર્તન લેતા આવું.
લઈ લે લઈ લે,
ઓ ઓ બર્તન લેતા આવો, બર્તન તો જોવો.
લે હાલો, આ એના ખેંચે જ બાંધીને લઈ જઈએ.
લાકડા તો લઈ લઈએ.
હવે હાલો.
ચાર લાખ તો ડોહાએ જોજો કરાયું. પેલા ડોહાને મરાય બરોબર નો ઉપાડી તો હકશે ને.
ના ડોહા, આ ફોડાને ઉપડાવત નહીં ચાલે.
વધારે તો કોઈ ઉપાડી નાખતો નહીં.
આ હા હા, કોટા બોટા વાગે એવું હ.
બોધ્યું નહીં બરોબર.
આહા
પાછા હેડજો ને દોરા સુધી ફોન નાખશે આ તો.
વાહ
આહા વાગે હ.
એ તો વાગે તાન.
લે આ ફોડા કૂચો હ, કોક કરો કરો.
તો કૂચા ખાઈ ડોહા તાન લાકડો લેવા આવે તો.
તમે હેડો, તમે હેડો, કો વાખો.
આખો હેડજો હેડજો જલ્દી હેડજો.
આ ફોડાના વાગે હ મન તો.
એ વાગે
આ કૂચો તો ડોહા તાન હવે ઘર તો આખું આવી ગયું, આવી ગયું.
ફોડા હેડો જલ્દી હેડો, મને થાક લાગ્યો કો તો ઉપાડો લ્યો.
ડોહાન માર્યો ખતરનાક જોરદાર મજા આવી. જોરદાર મજા.
હા હા, તમે આઈ ગયા સારું કર્યું, નકર આજ તો બ્રો મને ઝીરો કરી નાખો તેવો માર્યો તો.
આ પછી મારો જોરદાર કોમ આવ્યું. બીજું કોઈ
હા ભલે, હમણે હું વેધરો નાઈ દઉં હમણે.
નાખી દે
હા નાખો, હા નાખો ને.
હા હોય નાખો હેડો ને. હા બેહો.
ડોહાન માર્યો એટલે કોઈ કહેવાય જ નહીં ડોહા
ડોહાન જબરજસ્ત મારે.
હા,
વિશે તો.
બે પોચિયાનું પોડામાં એવું ભરાય તું ને.
ફોટા પાણી પાણી ફલાવો, થાક લાગ્યો જબરજસ્ત. હોવ. તમે બે આઈ ગયા સારું કર્યું, નક પેલો મને માર્યો તો જબરજસ્ત.
હા, એની વેણ કાઢ નાખી ને પણ આ તો
લેવા જસનભા.
મને જોરદાર થાક લાગ્યો ડોહન મારી મારીને તો.
હા, રમીએ તો પણ બાજુ.
હમ.
હા, આજ તો આપણે કદી નહીં બોલે આપણું.
આ જીજે તું.